નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બે મુદ્દા પર ચર્ચા કરીશું. એક તો વિદ્યાર્થીઓના મત મુજબ પીએસઆઈ અને એલઆરડીનું જે merit છે એ કેટલે રહી શકે એ, અને બીજું કે યુવરાજસિંહે કાલે એક પોસ્ટ કરી હતી, બરાબર છે, ટ્વિટરમાં ટ્વીટ કરી હતી, તો એમને એવું જણાવ્યું કે વિદ્યાર્થીઓ એવું માને છે કે મેરુટ merit છે એ નીચું રહી શકે, બરાબર, પરંતુ એવું નથી, એવી એક ટ્વીટ કરી હતી, બરાબર છે, કે અંદાજા કરતાં merit વધુ રહી શકે. હવે એના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું કે એક્ઝેક્ટમાં એ વસ્તુ શું છે અને મારું એ ટ્વીટ પર શું મંતવ્ય છે એ બી તમે સાંભળજો એવી વિનંતી છે, બરાબર. તો તો સૌપ્રથમ આપણે વિદ્યાર્થીઓની વાત કરીએ તો જુઓ, આ છે આપણું ટેલિગ્રામ ગ્રુપ, બરાબર. એક જ મિનિટ, હું હાઇલાઇટ કરીને બતાવું એટલે તમને અંદાજો આવે. તો આ છે આપણું Telegram group, police constable group, બરાબર. હવે જુઓ, આમાં એક ભાઈએ મને કીધું હતું કે આપણે વિદ્યાર્થીઓનું મત શું છે મેરિટને લઈને એવો એક પોલ બનાવો ને, તો પછી મેં એવો એક પોલ બનાવ્યો હતો, બરાબર. તો અહીંયા જોઈ શકો છો તમે કે સૌથી વધુ જે પોલમાં પંચાવન ટકા છે, બરાબર, એ કોના છે? સોથી એકસો વીસની વચ્ચે, બરાબર છે. એટલે કે આટલા વિદ્યાર્થીઓનું એવું માનવું છે કે સોથી એકસો વીસની વચ્ચે merit રહી શકે, બરાબર. પછી એકસો વીસથી એકસો ત્રીસ વચ્ચે માત્ર પાંચ જ ટકા અને એકસો ત્રીસ પ્લસ છ ટકા છે, બરાબર. હવે જુઓ, એક વાત સિમ્પલ છે કે આમાં બધા સાચું બોલે એ આપણે માની ના શકીએ, બરાબર. પરંતુ મેજોરિટી સ્ટુડન્ટનું કેવું કહેવું છે કે સોથી એકસો વીસની વચ્ચે રહી શકે, બરાબર. એટલે મારું બી એવું જ માનવું છે કે સોથી એકસો વીસની વચ્ચે merit. પછી એવું નહીં કે આ તમે કીધું એ જનરલનું કે ઓબીસીનું કે એસટીનું, જુઓ એકસો દસથી એકસો વીસની માર્ક્સ વચ્ચે જે પણ સ્ટુડન્ટને માર્ક્સ થતા હોય, બરાબર છે, એકસો દસથી એકસો વીસની વચ્ચે એ લોકો એકદમ નિશ્ચિંત રહે, કારણ કે એમના નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચાન્સ છે કે જોબ મળી જાય, બરાબર. પછી હવે તો અહીંયા તો વિદ્યાર્થીઓએ કીધું કે સોથી એકસો વીસ, બરાબર. પછી બીજું કે અહીંયા ગ્રુપમાં રોજ ચર્ચા થતી જ હોય છે, બરાબર છે. તો એક ભાઈએ કહે છે કે ગર્લ્સનું કેટલું રહી શકે, બરાબર છે. તો એના જવાબમાં કીધું છે કે બત્રીસ પ્લસ અડતાલીસ, બરાબર. એક ભાઈએ એવું કીધું છે કે બત્રીસ પાર્ટ એમાં અને પાર્ટ બીમાં અડતાલીસ, એટલે કે આ મતલબમાં તમે પાર્ટ એ અને પાર્ટ બીમાં પાસ હોય તો બી તમે સેફ છો એવું કહેવા માંગે છે આ ભાઈ. જ્યારે બીજા ભાઈએ એવું કીધું છે કે પંચ્યાસીથી પંચાણુંની પંચ્યાસીથી પંચાણુંની વચ્ચે, બરાબર છે. તો જુઓ, અહીંયા થોડાક વધારે માર્ક્સ કીધા છે અમને, એટલે કે પંચ્યાસીથી પંચ્યાસીથી પંચાણુંની વચ્ચે એટલે દસ માર્ક્સ વધારે, બરાબર. તો જુઓ, આમાં એવું બી ના કહી શકાય કે જે બત્રીસ છે, અરે શું કહેવાય, પાર્ટ એમાં બત્રીસ ને અડતાલીસ છે જે છોકરીને એને જોબ લાગી જ જાય, બરાબર. આ તો કેવું છે કે એક અનુમાન આપણે લગાવીએ છીએ, બરાબર. અને અહીંયા કેવું છે કે આ સ્કોર થોડોક સારો કહી શકાય, બરાબર, પંચ્યાસીથી પંચાણુંની વચ્ચે. પછી જુઓ, આમાં કેવું છે કે ચાન્સ આવી બી શકે, કારણ કે એમાં એક પેલો જે નિયમ છે ને બત્રીસ માર્ક્સ અને અડતાલીસ વાળો, એમાં કેવું થાય, જો એક વસ્તુ બને ને મતલબમાં એવી ઘટના કે છોકરીઓ વધારે સંખ્યામાં પાસ ના થાય, તો એવું બી બને કે બત્રીસ અને અડતાલીસ જેને પાસ મતલબમાં માર્ક્સ થતા હોય એ છોકરીને જોબ બી મળી જાય. અથવા બીજી આપણે વાત કરીએ કે છોકરીઓની સંખ્યા વધારે હોય, બરાબર, અને થોડાક વધારે માર્ક્સ લાવ્યા હોય, તો એવું બી બને કે આ કદાચ બત્રીસ અડતાલીસવાળી છોકરીઓ ના પાસ થાય ને એનાથી થોડા વધારે બે ત્રણ માર્ક્સ હોય એ બી પાસ થાય એવી શક્યતા છે, બરાબર છે. પછી બીજા એક ભાઈનું કહેવું છે કે છોકરીઓનું merit કેટલું રહે, બરાબર. તો અહીંયા કીધું છે કે પંચાણુંથી સોની વચ્ચે, બરાબર. આ બી મતલબ આટલા માર્ક્સ જે છોકરીને થતા હોય એ સેફ રહેવાની, મતલબ આ સેફ ઝોનમાં છે એવું આપણે કહી શકીએ, બરાબર. હું તો કહીશ કે જેને બત્રીસ અને અડતાલીસ થતા હોય ને માર્ક્સ, મતલબ આ પાર્ટ એ ને પાર્ટ બીમાં પાસ હોય ને, તો બી એને કોઈ ચિંતા કરવાની હમણાં તો જરૂર છે નહીં, બરાબર. પછી એ તો રિઝલ્ટ આવે ત્યારે આપણને ખબર પડી જશે, પણ જે સેફમાં છે ને એને તો કોઈ હમણાં ચિંતા કરવાની જરૂર નહીં, કારણ કે તમારો નંબર લાગી શકે. કારણ કે છોકરીઓ વધારે પાસ ના થાય તો પછી એમને જોબ તો મતલબમાં આપવાની ને છોકરીઓને, તો છેલ્લે બત્રીસ ને અડતાલીસ વાળીને તો જોબ મળી જાય કે નહીં એ હિસાબે, બરાબર છે. પછી બીજી વાત કે પછી એક સાગરભાઈ છે, એમણે કીધું હતું કે ભાઈ આ જે પોલ છે એ આપણે ગ્રુપમાં મૂકી દેવો જોઈએ. પછી મેં કીધું મેં કંઈ વાંધો નહીં, ચલો. તો જો એમનો જે પોલ હતો ને એમાં બધું આવું હતું કે તમે સાચા માર્ક્સ કહેજો, બરાબર છે, અને એમાં બધા અલગ અલગ છે. હવે જો આમાં બી છે ને પાંત્રીસ ટકા વિદ્યાર્થીઓનું એવું કહેવું છે કે એકસો દસ પ્લસ માર્ક્સ છે, બરાબર છે. એટલે મેજોરિટી અહીંયા પણ છે ને, ચારનું મેં કીધું ને કે એકસો દસ ને એકસો વીસની વચ્ચે તમારા માર્ક્સ થતા હોય ને તો એ સારા કહેવાય. બાકી જો એકસો વીસ પ્લસ તો જેને થતા હોય ને એ તો સૌથી સારા કહેવાય, પરંતુ એકસો દસ ને એકસો વીસ વચ્ચે હોય ને તો તમે સેફ ઝોનમાં છો. બોયઝની વાત કરું છું હું અહીંયા, અને ગર્લ્સ હોય તો તો વધારેમાં વધારે સારું, પણ બોયઝને એકસો દસથી એકસો વીસમાં હોય ને તો એકદમ સેફ ઝોનમાં છે એવું માનીને ચાલો, બરાબર. એટલે આ પોલમાં તમે જોઈ શકો છો પાંત્રીસ ટકા એકસો દસ પ્લસ છે, બરાબર. પછી પછી હા, હવે આપણે છે ને યુવરાજસિંહે જે પોસ્ટ કરી હતી, બરાબર છે, જે ટ્વીટ કરી હતી એના વિશે વાત કરીએ તો એમાં તમે બધું જોયું જ હશે. ખાલી હું આજે એક જ મુદ્દા પર વાત કરીશ કે જો એમણે એવું કીધું છે કે મારા અંગત અનુભવો મુજબ અને અભિપ્રાય સોશિયલ મીડિયામાં વાયરલ merit અનુમાન કરતાં ઊંચું merit રહી શકે છે, બરાબર. બની શકે કે સોશિયલ મીડિયાના અનુમાન પ્રમાણે કદાચ તમારું ડીવી લિસ્ટમાં નામ આવે, પરંતુ ફાઇનલ merit યાદીમાં તો શક્યતા ખૂબ ઓછી, હંમેશાની જેમ અનુમાન કરતાં ઊંચું રહી શકે. હવે જો આમને છે ને એક મિનિટ, હું આમના ઉપર છે ને એક વાત કહેવા માંગીશ કે આમને આવું કેમ કીધું. જો કઈ ગયું આ રહ્યું, બરાબર. હવે જો આજે એમણે કીધું છે કે શક્યતા કરતાં ઊંચું રહી શકે merit. એ એમણે છે ને પાછલી જે ભરતીઓ થઈને એના આધારે વાત કરી છે, બરાબર. એટલે કે આમાં જુઓ પાર્ટ એ અને પાર્ટ બી છે, બરાબર છે. હવે આમાં બી નિયમો છે ચાલીસ ચાલીસ ટકાવાળા. એટલે આ જે પહેલાંની એક્ઝામમાં છે ને ચાલીસ ચાલીસ ટકાવાળા ક્રાઇટેરિયા નહોતા, એના બેઝ પર આમને કીધું છે કે merit છે ને, અને દર વખતે થાય છે કે જે અનુમાન કરે ને એનાથી ઊંચું જાય merit, પરંતુ પરંતુ આજે વખત છે ને ચાલીસ ટકાવાળો ક્રાઇટેરિયા છે ને એના હિસાબે merit નીચું જવાની શક્યતા ખૂબ વધારે છે. હવે હું એક ઉદાહરણ આપું કે જેને પાર્ટ બીમાં ચલો નેવું માર્ક્સ થતા હોય, બરાબર છે, પાર્ટ બીમાં નેવું અને પાર્ટ એમાં એને પચીસ જ થતા હોય, બરાબર છે. તો પછી આ વિદ્યાર્થીને ટોટલ કેટલા થાય? નેવું ને દસ સો અને એકસો દસ ને એકસો પંદર માર્ક્સ થાય, બરાબર છે, એકસો પંદર માર્ક્સ થાય. હવે જે વિદ્યાર્થીને પાર્ટ એમાં ખાલી કેટલા બત્રીસ માર્ક્સ થાય અને પાર્ટ બીમાં માનો ને કે આપણે અડતાલીસ જ લઈ લઈએ, તો આને થયા કેટલા એંસી માર્ક્સ, બરાબર ટોટલ. હવે એક સિમ્પલ વાત છે કે આ જે પહેલો વિદ્યાર્થી આપણે લીધો એ તો ફેલ જ છે ને, કારણ કે એને પાર્ટ એમાં બત્રીસ માર્ક્સ લાવવાના હતા. અને પાર્ટ બીની વાત કરીએ, અરે જે બીજો વિદ્યાર્થી છે એ ભલે ને એને એંસી માર્ક્સ છે છતાં એ પાસ છે, કારણ કે આને છે ને પાર્ટ એમાં ને પાર્ટ બીમાં બંનેમાં પાસ છે. જ્યારે આને નેવું માર્ક્સ છે ને, અરે સોરી એકસો પંદર માર્ક્સ છે ને, તો બી આ વિદ્યાર્થી ફેલ છે, કારણ કે એને પાર્ટ એમાં બત્રીસ માર્ક્સ પૂરા નથી થતા. એટલે આ ભલે અમને કીધું કે merit તમે વિચારો છો એના કરતાં ઊંચું રહી શકે, પરંતુ મારા મત મુજબ છે ને merit એકસો દસથી એકસો ને વીસની વચ્ચે જ રહેવાની પૂરેપૂરી સંભાવના છે, બરાબર. પછી ભલે ને એકસો વીસ ઉપર વિદ્યાર્થી હશે, માંડ માંડ કેટલા, ચલો આપણે એક હજાર વિદ્યાર્થી લઈ લઈએ, અથવા તો ચલો બે હજાર એવા વિદ્યાર્થી લઈ લઈએ કે એકસો વીસ ઉપર હશે, એટલે કે એકસો ત્રીસ એકસો ચાલીસ, બરાબર. તો બીજી જે પોસ્ટ રહી, બરાબર, આપણે બે હજાર કાઢી નાખીએ તો બીજા દસ હજાર તો વધે કે નહીં? તો દસ હજાર દસ હજારને ભરવાના જે સીટ, બરાબર, એ તો આપણે એકસો વીસથી નીચેને જ લેવાના ને સંખ્યા મતલબમાં. એટલે merit છે ને એકસો દસથી એકસો વીસની વચ્ચે રહેવાની પૂરેપૂરી સંભાવના છે, ભલે આ યુવરાજસિંહે ગમે તે કીધું હોય, બરાબર છે, એ એમના જે પાછલા અનુભવો છે ને એના આધારે કીધું છે. પણ આજે વખત ક્રાઇટેરિયા કંઈક અલગ જ છે અને નિયમો બી અલગ છે, પ્લસ પેપર ટફ હતું, પ્લસ ગુજરાતીના પેલા જે વ્યાકરણના દસ પ્રશ્નો હતા એ, પછી ગુજરાતી રિઝનિંગવાળું તમને મતલબમાં પેપરમાં આવ્યું હતું એ, એટલે merit રહેવાના ઘણા બધા, મારે merit નીચું રહેવાના ઘણા બધા કારણો છે, બરાબર. એટલે મારું તો આવું માનવું છે, તમારું શું માનવું છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો, બરાબર. અને બીજી વાત કે જો તમે આપણી આ ટેલિગ્રામ ગ્રુપમાં ના જોડાયા હોય તો જોડાઈ જજો, કારણ કે અહીંયા બધા વિદ્યાર્થીઓ બહુ સારી ચર્ચા કરે છે અને police constable અથવા પીએસઆઈની જે માહિતી હોય એ તમને આ ગ્રુપમાં ઝડપથી મળી જશે, બરાબર. બસ તો આટલું જ કહેવું હતું, ધન્યવાદ.